જય ખેતલિયો, જય ખેતલિયો, જય ખેતલિયો. એ મારા વાડી ના વાસંગી ખેતલિયા, ખેતલિયા, એ મારી સાબુંડ દેવના આગેવાન ખેતલિયા, ભાડા રાજા માના ભાડા રાજા. એ આ મારા વઘેડિયા પરિવાર, હા મારા વઘેડિયા. એ મારી જાને ગઈ મારા વેકરીના દુઃખ જાણવાની, મારી વઘેડિયાના કડું ભાગલાની, મારી ચામુંડા. એ મોઢે બોલું માનતા તો મને હાથે નાનપણ હા ભરે. એ આ મોટપની રે મજા મને કડવી લાગે કાગડા. અને જ્યારે મારા વઘેડિયા કુલની માં ચામુંડા આવતી હોય, માના વખાણ કરવો હોય કેવા, એ કાળીઓ નહીં માને રે નહીં માને, કાળીઓ નહીં માને રે નહીં માને, કાળીઓ નહીં માને માં વાત મારી નહીં માને. એ કાળીઓ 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 નહીં માને રે નહીં માને, કાળીઓ નહીં માને માં, કાળીઓ નહીં માને માને. એ ભલે મારા વઘેડિયાનો ડાયરો, ભલે ડાયરો, ભલે ડાયરો, ભલે.
એ તને દીધા છે દરિયાના રાત, એ તને દીધા છે દરિયાના રાત, એ તને દીધી પછેડી હા એ પણ દેવા દૂરે મેલી ગયો માતાજી માતાજી, એ સન્મુખ સામાયાવો માતા માતા. એ વાત માની જાને માની જા, કાળિયા માની જાને, વાત મારી માની જા. આ મારી વેકરીની મોજ, વેકરીની મોજ, વેકરીની મોજ, આ જેતપુરની મોજ, આ જેતપુરની મોજ, આ આ લાલભાઈ આ એ મળો હાડ સાંભળી નો ધની રી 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 રી. એ મારી ક્યાં ગઈ મારા વઘેરિયાના, એ મારી વડવાના વ્યવહારની દેવી સિધુડી તલવારી જા. મારી એક હુબકો તારો લાખનો, મારી બીજો હવા લાખનો, પણ બાપ જો ત્રીજાનો મોલ થાય ને તો તો જગતમાં એ સિંધુડીને કોઈ માને નહીં હો. એક દી મેં કરેલી જગી તું માતે રી રી રી. કોઈ વડવાના ધોપાણાનો વ્યવહાર પડ્યો હોય છે મારી નાચ, કોઈ મારા વઘેડિયાના વડવાએ મારી સિંધુડીના નામનું ધોપાણું ફેરવ્યું હોય છે. એ મારા બાપની દેવી, તારે કેવું હોય ને મને ભુવા પટિયારને કહી લેજે, પણ જગતમાં મારી વસ્તીને કેવા ઊભી થતી નહીં હો. તું એ મારો સર્જન ડોક્ટર મટી દાસની મરી દેવી. મરી જોઈએ એક દી લબડા દેખી. આય મળી નબળા દેખીને કોઈ તારા વઘેડિયા કુલને ઢોલનો ઘા કરી જાહે ઓ. એની ભલામણ જો કઈ મારા વઘેડિયાની કમાઈ પીડી હોય, કોઈ વડવાની કમાઈ પીડી હોય અને ભલામણા જો કોઈ ઢોલનો ઘા કરે અને વેઠાનો નહીં ભલામણા જો પોસાનો હિસાબ નો લઈ લે ને એ તો તો મારી વઘેડિયાની સીધુડી નો હોય બાપ, સીધુડી નો હોય બાપ. અને એમાંય અમારા વઘેડિયા પરિવારનો જ્યારે ભાવ હોય, મા સિંધુડીને જ્યારે રાહડે રમાડ્યું હોય, ભાઈ બહેનો બે હાથ ઊંચા કરી નાખો મારો બાપલો. જ્યાં જ્યાં પરગણામાં ચામુંડ માના મહેમાન થઈને આવ્યો હોય ને એ બે હાથ ઊંચા કરજો મારો બાપલો. કરી નાખો આપણે વઘેડિયા પરિવાર બધાય. અને એમાં અમારા કૃષ્ણા સ્ટુડિયોમાં લાઈવ ચાલુ છે મારો બાપલો, બધાયનું આવશે હો. આ સાગરભાઈ વઘેડિયા માનો રાહડો કેવો હોય, એ રાહડે રે રમે માડી રાહડે રે રમે, એ વઘેડિયાની દેવો માડી રાહડે રમે, એ રાહડે રમે મારી એડલે રમે. ભલે વઘેડિયા પરિવારની મોજ, ભલે મોજ, ભલે. એ મારી પાવો મેલો તો માતાજી પ્યાળમાં, મારી પાવો મેલો તો મારી કાનુડી તે તો પ્યાળમાં. એ પણ ક્યાં ગઈ એક દી મારી ગઢ પાવાના, એક દી મારી વેરાગની મારી ગઢ પાવાની કાળકા. એ પણ જાગને મારા વઘેડિયાના કળ ભાગલાની મારી પાવાની પારસમણી.
એ કદાચની મારી પાસે મારા વઘેડિયાનો દીકરો જો નબળો નિહાપો નાખે અને જો ઘોબા ભાલા નો બેહાડી દઉં ને તેથી તો વઘેડિયાની કાયકા મટી જાવ બાપ. આ મારું મહાકાળી યુગ મંડળ, આ યુગ મંડળ, આ યુગ મંડળ, આ જય જય પાવાવાળી, જય પાવાવાળી, જય પાવા. દિલ્હીથી દિલ્હીથી દડકત આવ્યું રે કારુડીમાં, દિલ્હીથી દડકત આવ્યું રે પાવાની દેવ. રમસી રોહિલા આવ્યા રે પાવાની દેવ, રમસી રોહિલા આવ્યા પાવાની દેવ. આ મારા મહેન્દ્રભાઈ પાટલિયા, હા હા. એ શક્તિ રે પરમાણે કરું માતા તારી ભક્તિ, એ શક્તિ રે પરમાણે કરું મહાકાળી માની ભક્તિ. આ મારા લાલભાઈ વઘેડિયા, એ સુણજે ઓ અરજી મારી મઢવાલી માવડી, એ તારા રે છોરુડાની માં લાજ રાખજે. એમાંય અમારા જેતપુરથી લાલભાઈ વઘેડિયા બસો રૂપિયા જાગડિયાને ભેટમાં આપે છે. મિત્રો, જોરદાર તાલીથી વધાવી લ્યો. આ મારા વઘેડિયા પરિવાર. આ મઢડામાં બેઠો ભુવાના રુદિયામાં રેતો, એ જાગરિયાની ડાકે રમે આયુ નો આગેવાની આવે, આગેવાની આવે.
એ તલવટિયા દુવારું આપા, ખીચડી જમાડું આપા, એ જમવા આવો મારા આયુના આગેવાને આવો. એ માતાના મરડામાં બેઠો, એ ભુવાના રુદિયામાં બેઠો, એ ઘાગરિયાની ડાકે રમે આયુ નો આગેવાની આવે. મારી ગરીબની દેવી, મારી ગરીબની રાબુની હાબળનારી દેવી, મારી ક્યાં ગઈ? મારી ભૂખરિયા ડુંગરની રમનારી દેવી સામુંડા. મારી જગત મેલે પણ તારી માયા મેલતી નહીં, મેલતી નહીં. મારી ભાયુના ભાવની દેવી, દેવી, દેવી. એ જગતમાં આજ મારો નબળાનો ધણી બની ગયો હોય બાપ, ત્યાં દાદા મારા વિશ્વાસી, જો જુનાગઢની બજારની માલિકા મારા ભુવા, મારા ભગત, જો તને બે ઘડી રેઠો મેલું ને એ તેથી તો જગતની માલિકા તારા વડવાનું ખાધું મને સાઉન ને ખોટું પડી જાય બાપ, ખોટું પડી જાય બાપ. મારી હાજી ગાદી હવ બે પણ મારી નબળી બસતીની ભાંગલ ગાદી, મારી સુખમાં હવ ભાગ પાડે પણ દુઃખમાં ભુવાના ભાગલે બેઠી રે સામુંડા. એ મારા ભુવા જગતમાં જો દીકરા, તને ક્યાંય કફરો સમય આવવા દઉં કે આકરું તને દવાખાનું આવવા દઉં ને તેથી માની લઈ જાય તો તારા વડવાનો વ્યવહાર. આ વઘેડિયા પરિવાર, આ પરિવાર, આ વઘેડિયા પરિવાર, આ એ તને માને આ સાધના સુમરા ધન્યવાન વટી હો માં. એ તને માને તને માને તને માને તને માને, એ તને માને આવે પારી વાણિયા હો વાણ વટી હો માં. અને મિત્રો, અમારા ખારસિયાના સરપંચ છે બચુભાઈ બોધુભાઈ ભાઈ ભાઈ, એના નામની જોરદાર તાલી. વઘેડિયા પરિવારના આંગણે મહેમાન થઈને મિત્રો બે હાથ ઊંચા કરી સરપંચના નામની તાલી હો. હા હા મોજ હા હા બચુભાઈ સરપંચ, હા સરપંચ, હા સરપંચ, હા. એમનું કારણ છે મિત્રો કે માતાજીના ઇતિહાસ ઘણા કરવા છે, પણ હજી મારા વાલા ભુવા મંડળ બહુ ઝાઝા છે એટલે બધાનો વારો આવી જાય. ભાઈ ભાઈ કરેલિયા સરપંચ એને પણ મિત્રો જોરદાર તાલીના ગડગડાટથી સ્વાગત કરી લ્યો મારો બાપલિયો. હા, અંજવાળું થયું હવે મારા વાલા. અને ઈ મારો ગઢ પવનો જયારે ધણી રમતો એ લીલીના તેલમાં એની વનરાયમાં ઝીણા મોર બોલે મારા ખારચિયા ગામમાં. એ લીલીના તેલમાં એની વનરાયમાં પીળા મોર બોલે મારી મહાકાળી ના રાજમાં. એ મારી ઉડણિયા રથ આવ્યા રે રમણા રમજો રે, મારી ભમરિયા રથડે બેઠા રે રમણા રમજો રે. રે કાળ બની ગઈ કેવી? હારે તારો લગરે પાવો, હારે તારો લગરે પાવો, હે પાવાની દેવી. એ હાર તારો લગરે પાવો, હારે તારો લગરે પાવો, હે પાવાની દેવી. એ મારી મૂળિયા માણસની મારી મૂળિયો મારી ક્યાં ગઈ? મારા કળજુગનો, મારી કાળીનો હુકમનો એકો મારી મેલડી, મારી મેલડી દેવી. એ બાપ, જગતમાં મારી મેલડીની કાંઈ વાખ્યાત ન હોય તો જેના કુળમાં પૂજાતી હોય ને એને ખબર હોય મેલડી એટલે હું બાપ. હે મારી નાગના કૈડા હરા ત્રણ દી જીવી જાય, પણ મારી મેલડી દેવનું ડસેલું ડગલું ભરાય નહીં માં. એ તેદી ક્યાં ગઈ મારા દેવતાના દુઃખની ભાંગનારી મેલડી? એ મારી રૂપિયા પૈસા વાળાના કેસ તો મારી કોરાટમાં હોય ને નબળા હોય ને એના કેસ તો મારી મેલડી તારી કોરાટમાં હોય બાપે. વઘેડિયા પરિવાર, પણ એ કેસ કેવા હોય? અને જી મારી મેલડીનો છોરું હોય મને શું કે? એ તું મારો એસપી, તું રેડી એસપી, તું મારો એસપી, તું રેડી એસપી.
એ તું છે મારો, એ તું છે મારો હાય રે ગોરાટ રે મેલડી, તારી મને માયા રે લાગી માં, લાગી માં. તું મારો એસપી, તું રે ડીએસપી. એ પણ ડેલીએ ડેલીએ બાપા તમારા ડાયરા, એ પણ ડેલીએ ડેલીએ બાપા તમારા ડાયરા જોયા ને ભોલા પચાપા ઘડિયું વાળાને. એ પણ એમાં જોયો નહીં કોઈ મારો ભલ ભલાનો દાડો ન લઈ ભાણે. અને રણ મેદાનની માલિકા બુંગિયા ઢોલ વાગતા હોય બાપ, અને એ માતાજી મારી સાબુનનો જેને વાલા જાયો કહેવાય. અને ભાખરતા ધમા ધમા ભાખરતા ધમા ધમા ઘોડો લે રણ મેદાનની માલિકા જાતો પણ કેવો જાય બાપ. એ રણસિંગા વાગે સુતા કે કાયર ભાગે કાપરે મેદાને મરવાયો સર લડવા મન કથું સરહદ કરે. એ ધંગા ધરતી ધારા તેજ રાજનાથ ગતિ બે લડે મર્દોની હાકે ધુજે ધાકે સર પડે ને તોય લડે, પડે ને તોય લડે. એ હોય મનદ કુડમાં ભગ માગે ન્યા ધરતી ધ્રુજે ધ્રુજે. એ જેની બાત ને તાના ધાવણ રસાવે એવા આયરના રે આમાં કામ નથી. એ પણ મારી ખોડિયાર કે કોઈ દી ખોટું બોલું નહીં, એ પણ ખોટાની ખોડિયાર કેવું હોય નહીં. મારી હાથે બેનું મારી ખોડિયાર માતાજી હામટિયું, મારી લઈ ધરામાં ધમકિયું. અને એ મારી મોમડિયા માતાની મારી નેહડાની માં ખોડિયાર રમતી પણ કેવી રમે. એ વીરા ભાઈ રે બે રખિયા, એ વીરા ભોતીરા પલાન લે, એ મારી ખોડલ ને જાવા રે મૈડા વેચવા.
જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. બોલ શ્રી ચામુંડા માત કી.